પંચમહાલ કેળવણી મંડળ સંચાલિત મારુતિસિંહ ઠાકોર આશ્રમશાળાના નવીન મકાનનું ઉદ્ઘાટન તથા પંચમહાલના સાંસદનો સન્માન સમારોહ કરોલી ખાતે યોજાયો. કાલોલ તાલુકાના કરોલી ખાતે આજ રોજ પંચમહાલ કેળવણી મંડળ સંચાલિત સ્વતંત્ર સેનાની મારુતિસિંહ છત્રસિંહ ઠાકોર આશ્રમશાળાના નવીન મકાનનું ઉદ્ઘાટન રાજ્યસભાના સાંસદ અને ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરિભાઈ અમીનના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું. સાથે સાથે પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવનો સન્માન સમારંભ યોજાયો હતો. પંચમહાલ કેળવણી મંડળના નટવરસિંહ ચૌહાણ તથા જયેશભાઈ પટેલે ગ્રામ્ય વિસ્તારના ગરીબ બાળકોને શિક્ષણ મળી રહે તે હેતુસર મારુતિ છત્રસિંહ ઠાકોર આશ્રમ શાળાનો પાયો નાખ્યો હતો. પંચમહાલ કેળવણી મંડળ દ્વારા શિક્ષણની ઉત્તમ સુવિધાઓ તો પૂરી પાડી, પરંતુ મકાન જર્જરિત હોય સાહીઠ લાખના ખર્ચે આઠ રૂમ અને રસોડાનું નવીન બાંધકામ કરાવ્યું હતું. આશ્રમ શાળામાં બસો ચાલીસ બાળકોને અભ્યાસ સાથે રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આજ રોજ આશ્રમ શાળાના નવીન મકાનનું ઉદ્ઘાટન રાજ્યસભાના સાંસદ નરહરિભાઈ અમીનના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. સાથે સાથે પંચમહાલ સાંસદ અને કરોલીના વતની એવા રાજપાલસિંહ જાદવનો સન્માન સમારોહ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં કાલોલ ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું તલવાર તથા મોમેન્ટો આપી સ્વાગત કરાયું હતું. રાજ્યસભાના સાંસદ નરહરિભાઈ અમીને શિક્ષણ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે મદદ કરવાની ખાતરી આપી હતી. આજના કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, રાજકીય આગેવાનો, બાળકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સંસ્થા હોય, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંસ્થાઓ ના હોય. એ વખતે ચીમનભાઈ પટેલની સરકારમાં મેં એક નિર્ણય કરેલો કે સમગ્ર ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સંસ્થાઓ ઊભી થાય અને જે વિસ્તારમાં ત્રીસ કિલોમીટરથી વધારે અંતર જો આવી સ્કૂલો ના હોય તો એ બધે જ જિલ્લાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેબલ સ્કૂલો આપવાનો નિર્ણય મેં કર્યો હતો. એના ભાગરૂપે પંચમહાલ અને દાહોદમાં જે આદિવાસી વિદ્યાર્થીઓ, બક્ષીપંચના વિદ્યાર્થીઓ, અને એ વખતે તો મા બાપ પણ અભણ માણસ, દીકરીઓને મોકલે નહીં, પણ દરેક તાલુકામાં આવી ત્રીસ કિલોમીટર અંતરમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ થઈ. એના કારણે સમગ્ર પંચમહાલમાં દાહોદ સુધી આદિવાસી વિસ્તારમાં, પહાડી વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, એ તમામ વિસ્તારમાં દીકરીઓ ભણતી થઈ.
પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ કક્ષાએ arts college, commerce college, science college, P T C college, B Ed college, આ બધી કોલેજોની પંચમહાલમાં હાલોલ હોય, કાલોલ હોય, મિયાગામ કરજણ હોય, દાહોદ હોય, ગોધરા હોય, એ ઉચ્ચતર માધ્યમિકની જે સ્કૂલો કોલેજો શરૂ થઈ એના કારણે આ વિસ્તારમાં અભ્યાસનું ધોરણ ઘણું ઊભું થયું. ફતેહસિંહભાઈએ વાત કરી કે ગુજરાતના પનોતા પુત્ર અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે વિશેષ ચિંતા કરી, ગામડાઓની ચિંતા કરી.